નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું ઉનાળુ મગ વિશે. મગ એક ટૂંકા ગાળાનો પાક છે અને એના આપણને બે ત્રણ ફાયદા મળતા હોય છે કે ઉત્પાદન પણ સારું આવે અને જમીન પણ સુધારે, કારણ કે મગના છોડમાં બેક્ટેરિયાના લીધે આપણી જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ પણ વધતું હોય છે, એટલે આપણી જમીન પણ ફળદ્રુપ થાય છે અને ઉત્પાદન પણ આવે છે. તો હવે એની વાત કરીએ તો જમીનની તૈયારી કેવી રીતના કરવી, બીજમાં આપણે શું શું માવજત કરવી અને પાણી કયા સમયે આપવું. અને ખાસ એક પ્રશ્ન આવતો હોય છે કે નિંદામણ વિશે આપણે એના મગના પાકમાં શું કરવું અને એમાં કઈ કઈ રોગ જીવાત આવતી હોય એના વિશે વાત કરીએ તો સૌપ્રથમ આપણે જમીનની તૈયારીની વાત કરીએ તો ઊંડી ખેડ કરી અને ઢેફા અને ભાંગીને સાણિયું ખાતર નાખી અને સાણિયું ખાતર ન હોય તો રાસાયણિક ખાતર નાખીને વાવેતર કરવું. ત્યાર પછી આપણે બીજની માવજતની વાત કરીએ તો થાયરમ, કેપ્ટન અથવા તો 22 ટનનો પટ મારીને વાવેતર કરવું જોઈએ. અને પટના માપ વિશે વાત કરીએ તો એમાં 1 કિલો બિયારણમાં આપણે 2થી 3 ગ્રામનો પટ મારવો, પછી જ વાવેતર કરવું જોઈએ. અને પટ મારેલ હોય એટલે આપણે ફૂગજન્ય રોગ સામું આપણને સારામાં સારું નિયંત્રણ મળતું હોય છે. હવે પછી વાવેતરના સમયની વાત કરીએ તો વાવેતરનો સમય આપણે 15 ફેબ્રુઆરીથી લઈ અને 10 માર્ચ સુધીનો સમયગાળો યોગ્ય હોય છે. આ સમયમાં ઉનાળુ મગનું વાવેતર કરવામાં ઉત્તમ ગણાય છે. અને નિંદામણની વાત કરીએ તો આપણે બાસાલીન એટલે કે પેન્ડીમિથાલિન અને ગોલ્ડ આ બે પહેલાં જ પાણીમાં પાઈ દેવું જરૂરી છે, જેથી કરીને આપણે નિંદામણ સામે રાહત મેળવી શકાય છે. હવે પાણીની વાત કરીએ તો ઉગી ગયા પછી ખાસ કરીને ડાળી ફૂટતી હોય અથવા તો ફૂલ લાગતા હોય કે દાણા ભરાવાના સમયે જ પાણી આપવું, વચ્ચે વધારે પાણી આપવું નહીં, ખાસ જરૂરિયાત જણાતી હોય તો જ પાણી આપવું. અને રોગ જીવાતની વાત કરીએ તો રોગ જીવાતમાં આપણે મોલોમચ્છી, થીપ્સ, તડતડિયા વગેરે જેવી જીવાત જોવા મળતી હોય છે. તો એમાં આપણે સારી કંપનીની દવાનો છંટકાવ કરી દેવો એટલે આપણે સારામાં સારું રિઝલ્ટ મળે.
અને મગના પાકમાં કુકળની સમસ્યા વધારે હોય છે, એટલે ખોટું આપણે ઉપરા ઉપર પાણી આપવા નહીં, જરૂરિયાત જણાતી હોય ત્યારે જ પાણી આપવું, કારણ કે જરૂરિયાતથી વધારે પાણી આપશો તો જીવાતનો ઉપદ્રવ વધારે થતો હોય છે, એટલે ખાસ ધ્યાન રાખવું. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.